બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આજે દેશભક્તિનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. બનાસકાંઠાના ડીસાના જૂના ડીસા ગામના યુવા સૈનિક રાહુલ સિંહ ભારતીય સેનાની કઠિન ટ્રેનિંગ પૂર્ણ કરીને પરત ફર્યા ત્યારે આખું ગામ ગૌરવ અને ઉત્સાહથી ઝળહળી ઉઠ્યું હતું. ગામમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયેશભાઈ દેસાઈ, હસમુખભાઈ મોદી, ભૂરસિંહ દરબાર, સંજયભાઈ પઢિયાર, વિપુલભાઈ મંડોરા, જીતુભાઈ પુનડિયા સહિત ભાજપના કાર્યકર્તાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી દરમિયાન લોકોએ ફૂલોની વર્ષા કરી તેમને સન્માનિત કર્યા અને ભારત માતા કી જયના નારા સાથે સ્વાગત કર્યું હતું. રાહુલ સિંહની વાપસીથી પ્રેરાઈ ગામના યુવાનોમાં રાષ્ટ્ર સેવાની ભાવના વધુ ઊંચી બની છે અને યુવાનો દ્વારા સેનામાં ભરતી થવાનો ઉમંગ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
બોલો ભારત માતા કી વંદે. મિત્રો, આજે આપણા સૌના માટે અને જૂના ડીસા માટે ગૌરવનો દિવસ છે કે આપણા ભાઈ શ્રી ઈશ્વરસિંહજીના સુપુત્ર રાહુલજી આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન જૂના ડીસા પધારતા સૌ જૂના ડીસાવાસીઓ દ્વારા એમનું ભવ્યતાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. જ્યારે પાટણ રોડ ઉપર આવી પહોંચ્યા ત્યાંથી તેમના નિવાસ સુધી, એટલે કે લગભગ 1.5 કિલોમીટર સુધી ઠેર ઠેર તેમનું ફૂલહાર અને ફૂલ વર્ષાથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. મિત્રો, મા ભારતીની રક્ષા કાજે આજે ઘણા સપૂતો આવા આર્મીમાં જોડાતા હોય છે, જેમાં આપણા ભાઈ શ્રી રાહુલસિંહભાઈ પણ આજે આમાં જોડાયા છે. તો સમગ્ર જૂના ડીસા માટે, સાથે સાથે સમગ્ર ઠાકોર સમાજ માટે પણ એક ગૌરવનો દિવસ છે અને ગૌરવશાળી ઇતિહાસ છે અને એક મેસેજ પણ આપવામાં આવી રહ્યો છે કે આપણે પણ સૌ આ મા ભારતીની ભૂમની રક્ષા કાજે આપણે પણ લશ્કરમાં જોડાઈએ. એ જ આજના અર્થે આપ સૌને મારી નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજે અમારા જૂના ડીસાના પનોતા પુત્ર એવા શ્રી રાહુલ સિંહ ઇન્ડિયન આર્મી અગ્નિવીરની ટ્રેનિંગ નાસિક ખાતે પૂરી કરીને, 7 મહિનાની કઠિન ટ્રેનિંગ કમ્પ્લીટ કરીને આજે વતનમાં પધાર્યા છે. તો આખું ગામ ઉમળકાભેર એમનું સ્વાગત કરવા માટે સવારથી લઈને રાહ જોઈને ખડા પગે ઊભું હતું અને આજે એમના સન્માનનો કાર્યક્રમ સરસ રીતે કરવામાં આવ્યો અને આખા ગામની યુવા પેઢીને એક મેસેજ કરવામાં આવ્યો કે આર્મીની આવી કઠિન નોકરીમાં કઈ રીતે પોતાનો સંઘર્ષ અને કઈ રીતે પોતાનું બલિદાન ને યોગદાન હોય છે, એનો આજે ગામ લોકોએ સાક્ષાત પુરાવો રજૂ કર્યો છે અને ખૂબ જ ઉત્સાહ છે ગામ લોકોમાં અને આવનારા સમયમાં ઘણા લોકો દેશ કાજે સેવા કરે એવી શુભેચ્છા પણ પાઠવી છે. પોતાનો પરિવાર એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતા વિદ્યાર્થી મારા છે અને તેઓ મિડલ ક્લાસ ફેમિલીમાંથી પણ પોતાની આવા સંઘર્ષ અને કઠિન પરીક્ષા પાસ કરીને પોતે આર્મીમાં સિલેક્ટ થયા છે.
રાહુલ સિંહનું આ ભવ્ય સ્વાગત માત્ર એક સૈનિકનું માન નથી, પરંતુ સમગ્ર દેશ પ્રેમને સલામ છે. ડીસા જૂના ડીસાના યુવાનો હવે વધુ જોરશોરથી રાષ્ટ્ર સેવા તરફ આગળ વધી રહ્યા છે. વિપુલ મંડોરા સાથે bureau report, Today Gujarati News.